Good morning, I hope બધા મજામાં હશો. હાલો, આપણો ટાઈમ થઈ ગયો છે ફેરીમાં જવાનો. જો માલ બધો ભરાઈ ગયો, આપણી રિક્ષા થઈ ગઈ લોડ. હવે આપણે વાગ્યા ગીતાબેન ને જો માલ ભરાઈને શું આવે. બકાલા વાળો આવી ગયો, કોઈને બકાલું લેવું હોય તો. હાલો, લીંબુ વીસ ના અઢીસો છે ભાઈ. બાકી આજનો બસ સ્ટેન્ડ નો નજારો જો કંઈક આવો છે. હાલો, ગઢવી આવી ગયા છે. જામફળ પચાસ ના કિલો છે. હાલો લઈ જાઓ. હારૂનભાઈ માલ લોડ કરીને આવી ગયા છે. જો આવી ગયા હારૂનભાઈ. વેલ્ડિંગ નું કામકાજ જો અહીંયા ચાલુ છે. કારુભાઈ વેલ્ડિંગ વાળા. હાલો આવી જાઓ મિત્રો.
આવી ગયા છે.
બાકી જો અમારી ગાડીમાં માણસો બેસી ગયા છે. હવે અમારે માલ દેવા ભાગવાનું છે.
ટાટા.
બળદ બળદ ઘટતા હોય તો જો અહીંયા છે. હોન્ડા જોતી હોય તો જો આ રાજુભાઈ યુટ્યુબરની ગાડી પડી છે, ચોત્રીસ સાઠ જીજે સાડત્રીસ સી રામયુગ. બે ગાડી બીજી પણ છે. હાલો તો હવે આપણે રસ્તામાં ભેગા થાય. અમારું કલેજ જો બેસી ગયું છે.
મારા કલેજા, મારા કલેજા, મારા કલેજા.
રિક્ષા સાફ થવા માંડી છે.
હા, પણ મારા કલેજાને કોઈ દી એમ ના થાય કે હું રિક્ષા સાફ કરું, ખાલી હમી રિક્ષા હાંકવામાં જ સમજુ.
એક જ
અહીંયા મોલ આવ્યો ભાઈ, સોમનાથ શોપિંગ મોલ. હલો માલની ખરીદી કરવા. અમારા હામદભાઈ જો ઓલી કો ગાડી લઈને આવ્યા પણ દેખાય નહીં. મિત્રો રસ્તામાં જો આ રીતના ક્યાંય મધ ઉડતું હોય ને તો તમારે ભાગવું નહીં. એનું કારણ છે જો આ છે ને મધની આ મધના માખા વાહે દોડે.
હા
જો ઓલા બાપાને મધના માખા વાહે દોડતા હતા, હજી એની, એની વાહે ને વાહે રખડે રહ્યા.
હા,
ચલા ભાઈએ મોટરસાયકલમાં ઘૂંઘટું વારીને ટ્રાય તો કરી છે, પણ તો એ મધના માખા છે ને એવી વસ્તુ છે કે એ મૂકે નહીં વાહું. તો અમે સાઈડમાં ઊભા રહી ગયા. જો આ ભાઈને મધના માખા જો જો આ બધા આવે, એટલે એવું તેવું હોય મધના માખા દોડતા હોય તો આવી રીતના ભાગવું નહીં. કાંઈ એવું લાગે તો કંઈક પછડી બછડી લઈ લેવી, નકર હેરાન કરી દઈએ. જો એને વાહું મૂકતા નથી મધના માખા.
બહુ ડેન્જર છે હા.
તો ભાઈમાં હિંમત નથી વહીતી ગઈઢા બાપામાં. જો
થઈ ગયો હારો એ ભાઈને કઈડ્યું.
આ મીંદડી છે ને એ આપણે ડરાવે. જો મોહનભાઈની દુકાન આવી ગયા. મોહનભાઈની દુકાન બંધ છે. જો કોથરા બોથરા બધા મૂકી દીધા. આ કૂતરું અમારી વાટ જોતું જોતું બિચારું ભૂઈ ગયું.
પાછું પાછું પાછું.
જો સીઝન આવી ગઈ પતંગની, ભાઈબંધ પતંગ ઉડાડે છે. જો ફિરકી બિરકીને બધું હાથમાં લઈ લીધું. અમારી વાતો સાંભળી નાની જોયું ને પાછું બેહી ગયું. ઠંડા પાણીમાં નાહવું હોય તો અ- અવેડો ભરેલો છે.
આ ના હોય તો બધે બાજુ
આ અપલખણો જો અહીં જ્યાં ને ત્યાં આ ડાવરા ડોટું મારે રહ્યો.
ન્યા ના ચડાય, લાગી જાય. હાલો,
પાંચ કિલો મોકલાવું માલા વાલા, પાંચ કિલો મોકલાવું માલા વાલા,
હું પાંચ કિલો મોકલાવો?
પાંચ કિલો મોકલાવું માલા વાલા.
દરિયાની રેતીને પાંચ કિલાનું શું કરવું?
રંગોળી બધા વાડે.
જો ઉડ્યો પતંગ. રિક્ષા ઉપર ચડી જા ભાઈબંધ, તો પતંગ ઉડીએ. નગરપાલિકાનું કામ રિપેરિંગ. જો આ ભાઈનું કામકાજ બહુ રેડી છે. પાણી નીકળતું હતું એ પાણી લાઈન કમ્પ્લીટ કરી ને ભાઈ ખાડો વાડો બધું પૂરી દીધું.
હા હા,
બકરા જા રહા હૈ.
ચાલો. ઓલી મીંદડી કયા છે? જો જો, અડીએ માં બોલ. દોરા કાઢો, દોરા કાઢો પપ્પા. અડવા દેવો, અડવાના અડવાના. ઓય મીંદડી ક્યાં કે બોલ. જો અહીંયા, જો અડવા દે, જો ઈ અડવા દે. ખબર હે મને, ખબર. અમે અગરી જઈ ડ્યુટી.
વાહ જ રહ્યા તા.
મને દીધી જ નથી રાઈસી.
આ સોદી પાણી.
એક વારે નથી પાડી.
એ લાને ના કાઢું.
એક ઘા થાય.